હેલો ગાઈસ, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તમને ખંભે પટ્ટા જોઈને તો થઈ ગયું છે કે આ ચેક દવા છાંટવા જઈએ. તો આપણે જઈએ અત્યારે હવે દવા છાંટવા મકઈમાં. આખો વ્લોગ જોતા રહીજો. બધે પંપ ચાલુ કર્યું તો નાડી નીકળી ગઈ. હવે આપણે રિપેર કરવાની. તો મિત્રો, આપણો પંપ તો ન આવેલા, હવે પાડોશીનો લઈ આવ્યા છે. જો આ પંપ લાયા, દવા પડી છે ને હવે આપણે દવા ભરી લઈ. આનું એટલું માપ આવે એટલું ભરવાનું. તો હવે પાણી પાણી ભરી લઈ. તો ફાઇનલી પાણી ભરાય. તો ફાઇનલી પહોંચી ગયા છે. કરી દઈએ ચાલુ આપણો પંપ. શીની દવા કહું, આ મગફળી દેખાય ને એની દવા વાવી, ખડની દવા છે. અને સામે કાકા આવે છે, બે પંપ ચાલુ કર્યા છે. બાકા જીકી બાકા જીકી. આટલી મકાઈ છે. તો કેવો લાગ્યો અમારો વ્લોગ કોમેન્ટ કરજો. બાકી આપણે દવા છાંટવાનું કામ બાકાજીકી બાકાજીકી ચાલુ છે, જોઈ લો. મકાઈમાં થોડુંક ખડ વધારે થઈ ગયું છે. આવી કંઈક મકાઈ છે આપણી.
આવા જો આવા ખડ વધારે નડે છે, ગોળ પાંદવાળું. ગોળ પાંદ જીના દેખાય ને એ બધું ખડ મરી જાય છે, એવી દવા નાખી છે આપણે. બાકી મકાઈ કરવાની છે આપણે જબર. તો મિત્રો, હવે થઈ છે એટલી છેલ્લી મોચમ બે હરિયા રહ્યા. બાકી થઈ રહી દવા છાંટવાનું આપણે. પંપ થઈ ગયો બાકાજી કી જો આપણે ઓલો હમો થઈ ગયો છે, પણ એક મોટર જ આંકી છે, ડબલ મોટરમાં હજી નળી નીકળી જાય.